પંચાયતની ચૂંટણી ચાલી રહી છે ત્યારે પ્રચારનો પૂર્ણતાનો કાલે છેલ્લો દિવસ છે, એને ધ્યાનમાં રાખીને આજે સમસ્ત આખો માધાપરનો બહુ મોટો વિસ્તાર હોવાથી બાઇક રેલીનું આયોજન કરેલું છે. હમણાં જ 5 વાગે અમારા લગભગ 200થી 250 કાર્યકરો, ઉમેદવારના પરિજનો અને અમારા જે જોડાયેલા ગ્રુપો જે છે સૌ સાથે મળી અને સમસ્ત ગામની મેઇન રોડ ઉપર રેલી કાઢશું. અને આવતીકાલે સાંજે પૂર્ણાહુતિનો ટાઈમ છે, તો આપના માધ્યમથી સમસ્ત માધાપરના મતદારોને વિનંતી કરું કે આવતીકાલે છેલ્લો દિવસ છે, શનિવાર અને રવિવારે સમયસર 7 વાગે આપ સૌ મતદાન કરવા નીકળશો. માધાપર પંચાયતની અંદર 3 પેનલ છે, એમાંની એક પેનલ મારી પણ છે. છેલ્લા 20 વર્ષથી જે મેં કાર્ય કર્યા એને નજર સમક્ષ રાખી આપ સૌ મારી તરફેણમાં મતદાન કરશો, મારી પેનલને વિજય બનાવશો. બક્ષીપંચની સીટ હોવાથી આપણા વિશ્રામભાઈ સામત કોહલી સરપંચ તરીકે છે અને એના પ્રેરક તરીકે મેં 2 વિસ્તારની અંદર ઉમેદવારી કરી અને મારી બહુમતી આવશે તો ઉપસરપંચ બની અને 5 વર્ષ માટે જે ભૂતકાળમાં કાર્ય કરે એવા ને એવા કાર્ય કરવાનું આપ સૌને વચન આપું છું. ફરીથી આ બાઇક રેલીની અંદર જે કોઈ આ ચાલુ રેલીએ જોડાવા માગતા હોય એઓએ પણ સાથે જોડાય, જેથી કરી અને સમસ્ત ગામની અંદર દરેક સમાજની એકતા દેખાય. અને જે રીતે 20 વર્ષ સુધી સમસ્ત ગામે એક બની અને મને જે સપોર્ટ કર્યો, મને જે આશીર્વાદ આપ્યા, એ જ રીતે તમારી પાસે આશીર્વાદ માગું.
માધાપરમાં અત્યારે તૂટતી ગલી કઈ કઈ અત્યારે વાત કરી, સમસ્યા કઈ કઈ છે મેઇન?
માધાપરની મૂળ જે સમસ્યાઓ જે છે એવી બહુ મોટી સમસ્યા કોઈ છે નહીં. અમુક વિસ્તારની અંદર જે ગટર લાઇનનું કામ છે એના સિવાય પંચાયત તરફથી આવવામાં સુવિધાઓમાં કોઈ નથી. જો ગટર લાઇન પડી, હવે ગેસ લાઇનનું કામ ચાલુ છે સમસ્ત ગામની અંદર. ત્યાર પછી જે નવા રસ્તાના કામ છે એ પણ ચાલુ કરવામાં આવશે, જેથી કરીને આવનાર સમયની અંદર જે એક મોટી સમસ્યા નવા વિસ્તારની અંદર જે નવા વિકસિત વિસ્તારો જે છે એની અંદર જે રોડના કામ થાય, જેથી કરીને કાયમી સમસ્યા હલ થાય એવું લાગે. તો હવે પૂર્વ માધાપરની અંદર જે અમુક નવી સોસાયટીમાં પાણીની ગટરની વ્યવસ્થાની જે બાકી છે એ આવતા સમયે 5 વર્ષની અંદર પૂર્ણ કરશું એવું વચન આપું. અને મેન મુખ્ય મુદ્દે કે મારી જે એક નવી આપણે શાક માર્કેટ બનાવી એની સામેની સાઈડ એનો ભાગ 2 આવતા 5 વર્ષની અંદર આપને આશીર્વાદ હશે તો 5 વર્ષની અંદર બનાવીશ. એના પછી જે કાર્ય થાય વધુ જીવનમાં જરૂરી પડશે એવા સમય પ્રમાણે જે કાર્ય કરવાની જરૂર પડશે એ કાયમી થતા હોય, રિપેરિંગના હોય, મરમ્મતના હોય, જે કોઈ હોય એ કાર્ય થતા જ હોય. પણ એની સાથે મુખ્ય કાર્ય ગામના અમુક સાર્વજનિક ઉપયોગ માટે થતા હોય એવા પણ ભૂતકાળની અંદર અનેક કાર્ય કરે અને આવનાર 5 વર્ષમાં એવા કાર્ય કરશું એવી અમારી સૌ પેનલની અપેક્ષા છે અને આપ સૌના આશીર્વાદની જરૂર છે. તો આપ સૌ આશીર્વાદ આપી અમારી પેનલ ટુ પેનલ મત કરીને વિજય બનાવો એવી આપ સૌને વિનંતી.
મારું નામ છે વિશ્રામ સામત કોહલી, રહેવાસી માધાપર નવાવાસ. નવાવાસની જ્યારે ચૂંટણી આવી રહી છે અને મેં સરપંચમાં ઉમેદવારી ફોર્મ જે ભરાવ્યો છે, અમારું નવચેતન જે પેનલ છે એ પેનલ અમારી આખે આખી પેનલ હર સમાજમાંથી આવેલી છે અને હર સમાજમાંથી હર સમાજનો સપોર્ટ છે અને હર સમાજ સાથે છે. અને આજ બાઇક રેલી અમે કાઢવામાં આવી છે, એમાં હર સમાજ જોડે મળેલી છે. અને વધારે કહું તો અમારી કોળી સમાજને બહુ ગૌરવ છે. કોળી સમાજના તો મોટી સંખ્યામાં અમારા આવેલા છે અને હર સમાજના પણ આવેલા છે. પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ, હર સમાજ આવેલા છે. અને અમારી બાઇક રેલી કાઢવામાં આજે આવશે. અને બીજું કે 22 તારીખના જે ચૂંટણી છે, 22 તારીખના 7 વાગ્યાથી 6 વાગ્યા સુધીનો નિશાન છે પાણીની ટાંકી. અને બધા લોકોને હું અપીલ કરું છું કે વધારેમાં વધારે મત કરો અને વધારેમાં વધારે ટાંકીને મત આપશો. અને જે પંચાયતના જે અધૂરા કામ હશે, ખૂટતી કડી હશે, એ હું ને અરજણભાઈ પૂરી કરશી, એ ખાતરી આપું છું. અને અરજણભાઈ છેલ્લા 25 વર્ષથી પંચાયતમાં કામ કર્યું છે અને કરતા આવે છે. અને હું પણ 2006માં જોડાયેલો હતો, પંચાયતમાં કામ કર્યું છે. અને હું વધારેમાં વધારે એ અપીલ કરું છું કે વધારેમાં વધારે અમને મત આપી અને વિજય બનાવો.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. 82580 30303, 82580 40404.